જો હું તમને બતાવું, મારા મિત્ર જો રાહ જોવે છે. જો રહ્યા આપણા મિત્ર, જોઈ લ્યો. હવે આને હું રોટલી નાખવા આવ્યો હોઉં તો હું હમણાં તમને બતાવું. અત્યારે જાજા મિત્ર નથી, થોડાક જ આવ્યા છે. આવતીકાલે હું તમને જાજા મિત્રને પણ બતાવીશ. તો ચાલો આપણે આ મિત્ર હાટુ રોટલી લઈ આવ્યા તો રોટલી નાખી દઈ. આ વીડિયો કોઈ સારું દેખાવા માટે નહીં, પણ એક સારું કામ કરવા માટે છે. આજથી આપણે સારું કામ ચાલુ કર્યું છે, તો હું તમને આ આપણા સારા સેવા મિત્ર છે. આવતીકાલે જાજા મિત્ર હશે એવી આશા છે. આજે એક જ છે, કાલે જાજા હશે. રોજ અહીંયા જાજા જ હોય છે, પણ આજ ક્યાંક બહાર ગયા છે એટલે છે નહીં. આવતીકાલે હું તમને જાજા મિત્ર બતાવીશ, તો કન્ટિન્યુ બન્યા રહેજો આપણા મિત્રો સાથે. હું તમને કાલ બીજા મિત્ર બતાવીશ. તો ચાલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આપણે રાજકોટ આવ્યા છીએ તો પતંગની ખરીદી કરશું. તો ચાલો હું તમને રાજકોટની પતંગ બજારની પતંગ બતાવું. તો ચાલો આપણે પતંગ જોઈએ.
છોટું બાટી દે તો દોરી.